નમસ્તે મિત્રો, તો ચાલો આજે આપણે બનાવવાનું છે ગુંદાનું અથાણું, એ પણ બાફેલા ગુંદાનું અથાણું. એના માટે આપણે 500 ગ્રામ ગુંદા લીધા છે, જેને આવી રીતે ગરમ પાણી થઈ જાય પછી જ એડ કરી અને બાફવા મૂકી દેવાના છે. ઉપર સેજ મીઠું એડ કરી દેવાનું છે અને આવી રીતે પ્રેસ કરી અને દબાવીને ગુંદાને ગરમ પાણીમાં રાખવાના છે. 5થી 7 મિનિટમાં આપણા ગુંદા એકદમ બફાઈ જશે. બહુ ઝાઝા નથી બાફવાના, ફક્ત ન ખૂચે એવા જ બાફવાના છે. પછી એને આપણે આવી રીતે નિતારી અને ઠંડા થવા દેવાના છે. એ ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે 300 ગ્રામ જેટલી એક કેરી લીધી છે મેં, એની આવી રીતે છાલ ઉતારી અને જે આપણે રૂટીન ખમણી હોય છે એનાથી ખમણી અને આવું ઝીણું ખમણ તૈયાર કરી લીધું છે. હવે આ ખમણ આખી કેરીનું ખમણે છે, પછી એની અંદર મેં હળદર અને મીઠું, 1 ચમચી મીઠું અને અડધી ચમચી હળદર એડ કરી એકદમ મિક્સ કરી અને એક બાજુ મૂકી દીધું છે, જેથી મીઠાનું પાણી છૂટશે એટલે આપણે એને રેસ્ટ કરવા મૂકી દેવાના છે. અને પછી હવે ગુંદા ઠરી ગયા છે તો આપણે એમાંથી ગુંદાના ઠળિયા કાઢવા માટે ચાકામાં સેજ મીઠું અને હાથ સેજ મીઠાવાળા કરી લેશું, એટલે એકદમ સરસ ઇઝીલી આવી રીતે ગુંદાના ઠળિયા નીકળી જશે અને આપણા હાથ પણ ચીકણા નહીં થાય. તો મેં બધા ગુંદાના ઠળિયા કાઢી લીધા છે. ત્યાં સુધીમાં કેરીમાં પાણી, મીઠાનું પાણી પણ છૂટી ગયું છે, તો એને આવી રીતે તમે દબાવી અને બધું જ પાણી કાઢી લેજો. જો તમને દબાવી ન ફાવે તો કપડાની મદદથી પણ કાઢી શકો. તો આવી રીતે મેં બધું પાણી કાઢી લીધું છે અને એ જે ખાટું પાણી નીકળ્યું છે એ મેં ગુંદામાં રેડી દીધું છે અને એકદમ ગુંદા બ્રાઇટ થઈ જશે અને ચિકાસ વગરના થઈ જશે. તો હવે એને આપણે થોડીક વાર સૂકવવા મૂકી દઈશું ગુંદાને. ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી નાખીએ. એની અંદર મેં 2 ચમચી મરચાંની ભૂકીને અડધી ચમચી હિંગ અને 2 મોટા ચમચા ભરીને તૈયાર આચાર મસાલો જે આવે છે એ એડ કરી દીધો છે. તમે ઘરનો આચાર મસાલો પણ એડ કરી શકો. તો આવી રીતે મેં મસાલો તૈયાર કરી લીધો છે. હવે ગુંદા પણ સુકાઈ ગયા હશે, થોડાક હોય એવું લાગે તો એને આવી રીતે આપણે કોટનના કપડાની મદદથી કોરા કરી લેવાના છે. અને પછી હવે એને આપણે એકદમ સાફ થઈ જાય અને ચિકાસ વગરના થઈ જશે. તો હવે આને આપણે બધા ગુંદા મસાલો ભરીને તૈયાર કરશું. તો એના માટે મેં મસાલાની બાજુમાં જ રાખી અને આવી રીતે બધા ગુંદા ભરી લેવાના છે. જો તમારે બહુ દાબીને નથી ભરવાના, હળવા હાથે ભરી અને આવી રીતે બધા ગુંદા ભરી લ્યો. એકવાર આ રીતે બનાવશો તો જે નહીં ખાતા હોય એ પણ આ ગુંદાનો અથાણું ખાવા મળશે. તો આવી રીતે ધીમે ધીમે મેં બધા ભરી લીધા છે. હવે જે મસાલો વધ્યો છે એની અંદર મેં બીજો 1 ચમચી ભરીને, 1 ચમચા ભરીને અથાણાનો મસાલો એડ કરી દીધો છે અને બધું મિક્સ કરી અને ઢાંકીને રહેવા દીધું છે. હજી આપણે તેલ એડ નથી કર્યું, કારણ કે તેલ હમણાં નહીં એડ કરીએ. તેલ એડ કરશું તો મસાલો બધો બહાર છૂટી જશે. એટલે 5થી 6 કલાક મેં તેલને ગરમ કરીને ઠંડુ થવા દીધું છે. એટલી વાર આપણે અથાણું પણ એમને એમ રાખો. 5થી 6 કલાક થઈ જાય, તેલ ઠંડુ થઈ જાય એટલે આપણે આવી રીતે એની અંદર એડ કરી દેવાનું છે તેલ. અને જો તેલ એડ કરીએ એટલે કેટલું સરસ ચમકદાર અથાણું આપણું રેડી છે. તેને આવી રીતે દબાવી તેલ ઉપર રહે એવી જ રીતે રાખી અને આખી રાત રહેવા દેશું, એટલે સવારે આપણું અથાણું ખાવા માટે રેડી છે. તો એને આપણે કાચની ચોખ્ખી બરણીમાં ભરી અને મહિના દિવસ સુધી આપણે એને ખાઈ શકશું. જો તમારે વધારે રાખવું હોય તો એને ફ્રીજમાં રાખી દેજો. અને આવી રીતે તેલ ઉપર રહે એવી જ રીતે અથાણું હંમેશા રાખવાનું, એટલે આપણું અથાણું ના બગડે અને ફૂગ પણ ના આવે. તો આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરો. અને જો આ અથાણું તમે આખા 12 મહિના માટે બનાવવા માગતા હો તો એની અંદર આપણે જે કેરીનું ખમણ છે ને ડ્રાય કરી નાખવાનું, એટલે એ વધારે લાંબો સમય સારું રહેશે. તો એકવાર આ રીતે જરૂર ટ્રાય કરો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાય.